રાજીવ દીક્ષિત પ્રેરિત સ્વાનંદ સંસ્થાન અને નારાયણ વિદ્યાલયના સંયુક્ત પ્રયાસ સ્વરૂપે ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સ્થિત નારાયણ વિદ્યાલય ખાતે નિઃશુલ્ક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સાના અનુભવી તજજ્ઞો દ્વારા દર્દીઓનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું. વર્તમાન જીવનશૈલીથી લોકોને નવી નવી બીમારીઓ થઈ રહી છે, ત્યારે આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સાથી દર્દીઓની સારવાર થઈ શકે, ત્યારે આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સા અંગે ઉપસ્થિત સૌ કોઈને માહિતગાર કરવામાં આવ્યા હતા.
એમની મદદથી શાળાના વિદ્યાર્થીઓ, સોસાયટીના રહીશો અને સમાજના બીજા લોકોનું પણ આજે ડાયગ્નોસિસ થઈ રહ્યું છે, જેનો શાળા પરિવાર ખૂબ ખૂબ આનંદથી એને અમે ધન્યવાદ પાઠવીએ છીએ. આટલું સુંદર કામ કરવા બદલ સ્વાનંદ સંસ્થાનને ખૂબ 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 શુભેચ્છાઓ.
બધાએ સાથે મળીને પેશન્ટો પણ સારા થાય, કેવી રીતે તંદુરસ્તી મળી શકે એના માટે વાર્તાલાપ અમે લોકો કરીએ છીએ અને એમને લખીને આપીએ છીએ, જેથી કરીને એ લોકો સમાજમાંથી જ્યાં પણ અવેલેબલ થાય ત્યાંથી ઔષધિ લઈ અને તંદુરસ્ત રહી શકે, આયુર્વેદ ઘર ઘર સુધી પહોંચે એટલા માટે અમે પ્રયત્નશીલ છે. વંદે માતરમ.